મારી ગુજરાત ની જનતા ને મિત્રો આશીર્વાદ લેવા આવ્યો છું મારી માતાઓ બહેનો મારી જસોદાઓ દેવી દેવતા માટે નો વિરોધ આપો છો એના માટે તમને રિપ્લાય માંગુ છું દેવી દેવતાના ના હિસાબે આપડે લોકો ભાઈ એવું પડી જાય છે માતાજી ના નામે દેવી દેવતાના ના નામે સિનારવા થાય છે કારણ કે માતાજી ધર્મ ને તો તમે નોન શોક માનતા નથી

કુંખણ મેલડી વિશે બોલતા મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે તે બાબતે મિત્ર મનસુખભાઈ રાઠોડા પણ નો જવાબ આપતા નરેન્દ્ર મોદીના અવાજમાં વાત કરે છે તો મિત્રો રેકોર્ડિંગ સાંભળો તમને પણ ખૂબ મજા આવશે ઘણું જાણવા પણ મળશે શાંતિથી સાંભળો રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને ને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો હાલો હે ભાઈ હાલો હા બોલો મનસુખભાઈ રાઠોડ વાત કરો હાજી ક્યાંથી મોઢેથી એ તો મને ખ્યાલ છે હું મોઢેથી નથી વાત કરું છું તમારી જોડે તમે કીધું ક્યાંથી બોલો છો એટલે તમારું મૂળ વતન તમે કોણ છો તમે કોણ બોલો યુવરાજજી વાત કરું છું 63 35 53 બે બરાબર છે યુવરાજજી ક્યાં ગામથી ગોધાવી હે ગોધાવી ગોધાવી આયા છો ગોધાવી નથી આવ્યા બાપા અમે થોડું જોયું હોય ગોધાવી દરબાર ગઢ અને તાલુકો જિલ્લો બોલો હવે તમે તાલુકો જિલ્લો કયો આવે હમ તાલુકો જિલ્લો જિલ્લો અમદાવાદ અને તાલુકો ચેખલા હે ચેખલા એટલે ઈ મને કઈ નથી મગજમાં દેતું બોલો મગજમાં વિરોધ ક્યાં દેવી દેવતા એટલે તમે માનો છો કે નથી માનતા એ તો મને કઈ આઈડિયા નથી બરોબર એટલે હું માનું તો તમને હું ફેર પડે નો માનું તોય તમને હું ફેર પડે એ તો તમને ફેર પડે તમે ના માનો તમને ફેર પડે ને તો એ તમારું માને એમને કઈ કે એમ નથી એમ નહીં હું માનું તોય તમે કઈ વાંધો હોય કયો હાલો હા કવ છું હું માનતો તો તમને હું વાંધો ન હું નો માનતો હોય તોય તમને શું વાંધો છે હાલો હા તો તમે આટલો આ દેવી દેવતા માટેનો વિરોધ આપો છો ક્યાં આ દેવી માનું છું

આ બכות બુવા ને આ બધું કરીએ અને આયોજનમાં કરીએ પછી જે એનો ફાયદો ઉઠાવે બરોબર હા બાકી મારે અને જેલમાં પણ છે એવું તો બરોબર શક્ય છે અને ખૂટુ કરે તો ખૂટુ સામાન બોયની એટલી વાત કરો એ વાત પતી ગઈ બાકી મારે કઈ બીજો મતલબ જ નથી તમારે શેનું છે એ વાત કરો એટલે વાત પતી ગઈ એ તમે દેવી દેવતા માટે નો વિયુદ આપો છો એના માટે તમને રિપ્લાય માંગું છું દેવી દેવતા ના હિસાબે આપડા લોકો ભાઈ પડી જાય છે માતાજી ના નામે દેવી દેવતાના નામે સિનારવા થાય છે કારણ કે માતાજી ધર્મ ને તો તમે નોટ શોખ માનતા નથી

આ રોજે રોજ મેલડીના ભુવારીનારવા કરે છે છોકરી ઉપાડી જાય છે ખુખાર મેલડીના નામે હમણાં ઓલા ભાઈ તમારા છોકરી ઉપાડે છે બરોબર બીજી વાત એ ધર્મ થી ઉપાડે છે માતાજી ના નામે ઉપાડે છે એમ નામ ઉપાડે છે ઠાઠું ભાંગી નાખે છે નહીં

તમારી પાસે રજૂ કરો તમારી પાસે કોર્ટ હોય તમે કોઈ જજ હોય તો તમારી પાસે રજૂ કરી તમે શું કહેવાય આપણા હું તમને

પણ હું હું ખાઉં છું એ તમને ખબર નથી જે મોલાના ઘરે છે cutting મોલાના ની વાત કરો મોલાના કટિંગ નો કરે તમને કઈ ખબર નથી ને તમે નીકળી પડ્યા છો ખાલી હિન્દી ના બડિયા લઈને મોલાના કટિંગ નો કરે કટિંગ કરે એ કસાય કરે કસાય એ મમ્મી ને જ આવે છે એ કસાય પણ એ ને એમાં ફેરફાર આવે કસાય જુદા હોય. મોલાના મોલાના કશી કટિંગ કરે મોલાના છે ને એને શિક્ષક કહેવાય ભણતર કરાવે આપણામાં આપણામાં ધર્મગુરુ કહેવાય મોલાના એટલે એનામાં એનામાં પડા ફડાવે અને મોલાના કહેવાય એવું હા જેમ તમે હિન્દુ ધર્મ નું કેમ દંડીકો કાઢીને ઉભા મોલાના ઈ એમ દંડીકો કાઢી ઉભા હોય બધાને ભણાવે એને ધર્મ શીખવાડે

અત્યારે જ કરું છું અટલ ની વાત કરો પેલા ની કરો ને પેલા ની મારે જોઈતી નથી એકેય વાત માં હું હારું જ વાત કરું છું તમને લાઈવ કોઈ પણ આ રીત ના એમનો ગેર માર્ગે ફાયદો ઉઠાવતા હોય ને સમાજ વડે નક્કર પુરાવા હોય તો મારી પાસે આવો મારે મારે તમારી પાસે આવું નથી તમે ક્યાં જજ કે કોર્ટ છે તમારી પાસે આવું તમારી પાસે કોણ આ તમારા ન્યાના હોય ને તમે તમારી રીતે ગોતો ને મારે શું કામ તમારી પાસે મારે કોર્ટ છે પોલીસ છે સજ્જન માણસો છે જેની પાસે કઈ આ સરકાર છે એની પાસે જવાનું હોય તમારી પાસે જવાનું હોય તમે શું છો એ મને હોદો દે તમારી પાસે તમારી પાસે તમારી પાસે શું છે મુદ્દો તો તમે કાયદો શું કરશો ખરા હા ઓકે ચાલો હું તમને કોલ બેટ કરું છે ને ઓકે હું મારી જોડે હવે એવી પ્રોસેસ આવે કમ્પ્લેન્ટ એ કમ્પ્લેન્ટ તમારી ઉપર પ્રોસેસ કરી દે હા કરજો ને મોકલજો ને બરોબર ના ભારત દેશ ની અંદર જો સરકારે અત્યારે હમણાં તો મંત્રી ને સંતવી સાહેબ ને તમને કોઈ કાયદો ઘડ્યો છે મેલી વિદ્યા તંત્ર મંત્ર કરતા હોય એની માથે છ મહિનાની સજા છે સાત વર્ષ સુધી ની સજા છે હા તમે ધૂણો ને ભૂવા ધૂણો ને મજા કરો મારે કાઈ મતલબ નથી ખુકાર મેલડી ને પૈયા લાગો તમારે કોઈ મેલડી ને પૈયા લાગો એનાથી મારે કોઈ લેવા દેવા નથી આ ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાવી ધૂણતા ધૂણતા સિનારવા કરવા એવી ને અમે માનતા નથી તમે માનો બુદ્ધિ ના હોય એ બાબતમાં નથી માનતો હા

સાઈડ બેસી ગયો એ બેસવા દો હું ક્યાં બેઠો છું વાંધો નહીં ચલાવો તમારી સિસ્ટમ ક્યાં સુધી ચાલે ચલાવો ઓકે કેવો ને આજનો દિવસ હે આજનો દિવસ કેવો છે તમારા માટે બહુ સારો આજ શું છે હે આજે આજે દિવસ જ છે અટણ હવે હાન પડી ગઈ એને આજ કઈ શેક કરું ના આજ કાઈ નથી આજ ઉતરાણ એવું કરું નહીં હમ નહીં Eu vou fechar. Ok.